હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે મીઠી સેવ બનાવવાની છે, તો કાઠિયાવાડી સ્ટાઇલમાં. તો તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, આપણે કેવી રીતે બનાવીએ. તો આને આપણે ગામડે બનાવી છે આ સેવ. ગામડે અમે ગયા હતા તો આપણે ઘઉંનો લોટ લીધો છે, તો એને આપણે સારી નાખવાનો અને એકદમ કઠોળ લોટ બાંધવાનો છે. તો હવે આપણે પાણી નાખશું જેમ જોહે એમ. આની અંદર આપણે મૂણ કે કંઈ દેવાનું નહીં, પાણી ડાયરેક્ટ નાખી દેવાનું. જેટલો લોટ બાંધવો હોય એટલો, અને આપણે જેટલું સેવું બનાવ્યું એટલો લોટ લેવાનો. તો આપણે થોડું તેલ, લોટ બંધાઈ ગયો છે, થોડુંક આપણે તેલ નાખશું, 1-2 ચમચી નાની. એકદમ સરસ કઠણ લોટ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. તો આપણે આ સેવ પાડવાનો હંચો લીધો છે. તો આપણે લોટ આની અંદર નાખી દીધો. લોટ નાખતો જવાનો, સેવ પડતી જાહે. આવી રીતે આપણે સેવ પાડવાની છે ત્રાહની અંદર. એક જણું ફેરવતું જાય ને એક જણું લોટ નાખતું જાય, એકદમ સરસ બને છે. નવી રીતથી આપણે આ સેવ બનાવીએ છીએ. ને આવી રીતે આપણે ડીશ કે થાળી હોય એની ઉપર સેવને લઈ લેવાની. જેમ જેમ નીચે ઉતરતી જાય એમ મશીન એક જણુંને આપણે ફેરવતું જવાની હંછાને. તો આવી રીતે આપણે હુકવી દેવાની તડકામાં. તો બધી સેવ હુકવી દીધું છે, સરસ એકદમ સેવ આપણે હુકવીને બનાવી નાખ્યું. તો આપણે અમદાવાદ આવીને એને બાફીને આપણે ખાવાની છે, એટલે સેવ આપણે બાફી નાખીએ. તો આપણે અમદાવાદ આવીને એને આપણે બાફ્યું છે સેવને, ગરમ પાણી મૂકી દઈએ. એક તપેલાની અંદર ગરમ પાણી મૂકી દીધું, પાણી ગરમ થઈ ગયું છે તો સેવની અંદર મીઠી સેવ બનાવવાની છે એ નાખી દઈએ. 2-5 મિનિટની અંદર એકદમ સરસ બફાઈ જશે. અને આપણે ઢાંકી દેવાનું છે. ને ઝારાની હિસાબથી આપણે એને થોડું ફેરવતી જાશું સેવ, એટલે સરસ શેકાય છે. તો આપણી સેવ બફાઈ ગયું છે. તો હવે આને આપણે એક ડીશની અંદર સર્વ કરી દઈએ.
પછી એની અંદર આપણે ગોળ ઘી નાખશું, એકદમ સરસ લાગે છે ખાવામાં. ને કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે બનાવ્યું છે. તો દેશી ગોળ લીધો છે એ નાખી દઈએ 2થી 3 ચમચી. 2-3 ચમચી આપણે ઘી નાખશું. ઘી હોય તો સરસ લાગે, આ સેવ ખાવાની મજા આવે. ઘી વગર સેવ ના ભાવે. તો આને આપણે બધી મિક્સ કરી દઈએ, ગોળ ઘીને સેવને આવી રીતે બધી આપણે મિક્સ કરી દેવાનું. તો આપણે બે ચમચી લીધી છે, એનીથી આપણે મિક્સ કરી દેવું. તો તમને અમારો સેવનો વિડીયો સારો લાગે, મીઠી સેવનો, તો વિડીયોને લાઇક શેર કરજો. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર.